હારી હેડ અભી તારી નહીં હતી. કેટલી હેડ, કેટલી સ્પીડમાં, ટોપ સ્પીડમાં?
मासी करे जो तेरा यार वाके ट्यूटर हाँ भाई, ट्यूटर हाँ भाई।
ફેમિલી, જય શ્રી રામ, જય મેડીમાં. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમે જોજો કેટલા વાગી રહ્યા છે, તો ભાઈ સવારના વાગી રહ્યા છે કમ્પ્લીટ છ વાગવા આવી ગયા છે. પાંચ અને ઓગણપચાસ થઈ રહી છે, ઓગણસાઠ, સોરી ઊંઘમાં આવું થાય, ઓગણસાઠ થઈ રહી છે, પાંચ અને કમ્પ્લીટ છ વાગવા આવી ગયા. તો તમે જોયો તો આપણે ઉઠી ગયા. પપ્પા અને મારા દાદી સુઈ ગયા છે ને તો ગાઈ ચા મૂકાય છે. એક મમ્મી બ્રશ કરે છે અને અમારા અંકિત ફિલ્ટર શું કરે અંકિતા?
કરવાનું
છોકરા તો ફાઇનલ ગાઈસ તમે જોશો બાઇક પર ફિટ કરવાનું બોલે ખબર પડતી નહીં હવાનું ધીમે ધીમે. અને છ વાગવા આવી ગયા અને આપણે તો ઉઠી ગયા હતા અને મસ્ત બ્રશ બ્રશ કરી દીધો છે અને વિડીયો અપલોડ કરવાનો હતો. ઉઠી ગયા તો આપણે ચાર સાડા ચારે અને વિડીયો અપલોડ કરી દીધો છે. અને ફાઇનલ ગાઈસ હવે આપણે બ્રશ બ્રશ કરી દીધું. કાંઈ ચા પીવાની વાત છે, ચા બા બને પછી ગઈ આપણે ચા પીએ. ગાઈસ તમે જોઈ શકો સવાર સવારમાં આદુ છોલાઈ રહ્યું છે, એ ચા બની રહ્યું છે ગરમા ગરમ. તો કારણ કે આપણો હોટેલ જઈએ ચા ના બને ના બને ના બને બને કઈ જ આપણી હોટલ જઈએ ચા કમેન્ટ કરજો. તમે તો પીજો તે કમેન્ટ કરો કદાચ. તો કઈ જોઈએ તો બધા હોઈ જાઓ. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Ankit good morning.
Good morning.
Mummy હા થઈ ગયું કમ્પ્લીટ, ધોવાઈ ગયું. એ ઓઇલ જો એ લુખવાનું અંકિત, પટ્ટો લુખી દેવાનો હતો રાખો પછી પેલું કરવાનું. એ તો બાઈ તો કઈ બધા બ્રશ કરી જોઈએ હવાર હવારમાં. કઈ આપણે તો કરી દીધું બધા પહેલાં કઈ બ્રશ. આ મોડા મોડા ઉઠી પપ્પા શું કરવાનું ચાલ મોડા મોડા ઉઠો પપ્પા. સાત વાગ્યા થઈ ગયું કમ્પ્લીટ.
લાઈટ જતી રીતે મત કેટલા વાગે આવી?
ખબર લાઈટ હમણાં અમે તો તાપ તાપ થઈ ગયા અંદર. મેં બાયનું ખોલી મેં બાય બે હું તો ના લે લાઈટ જતી રહેતી. સાચું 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 ઠંડુ હવાનું.
તામ તો હમણાં હજી પડી ગઈ ગઈ છે.
ઓહો એ તો ઉઠીએ નહીં અમે તો. મમ્મી કો લાઈટ જતી કે ના કે ખબર નહીં.
હા, એ જ નહીં તો હું તો ખરો.
અમે તો હું તો
આટલું લેતો લેતો.
અપ્સરા બડા ખ્યાલ છે આ ખોટા પાડે પાવાના લે તો. તો ફાઇનલી કહે તમે જો કે બાઈક ફીટ કરવાનું
બોલ્ટ જતા રહે છે, ચવાઈ ગયા.
આવતો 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 બોલતા ના ના કરા. તો લેડો ગાઈસ, બાઇકમાં બધું ફિટ કરી દઈએ, પછી અંકિત જવાનું હોટલ બાજુ કોમ માટે. આપણે જવાનું, પછી નહીં જોઈને નાસ્તો બાસ્તો કરીને બેનને મમ્મી કપા જવાનું. પહેલાં બધું કામકાજ કરી દે. ઉપર આવે એટલું તો પેલા કઈ મિશન સક્સેસ. તો ગાઈડ, તમે જોયો છો, આપણે બાઇકનું ફિલ્ટર ધોવા કાઢ્યું હતું તો ધોઈ નાખ્યું હતું, પણ બદલાવવું પડશે. કાચું થઈ ગયું, બદલાયું નથી, તો ફિલ્ટર બદલાવાનું. પણ ગાઈડ, ચાલો સર્વિસનો ટાઈમ આવે ખબર નથી. અને બીજી વાત તો ગાઈડ, નાવાનું ધોવાનું આપણે બાકી છે, ખાલી બ્રશ જ કર્યું અને ઉઠ્યા. હવે ચા બા બને પછી ચા બા પીએ, પછી ભાઈ ગાઈઝ તમને મળીએ ગાઈઝ. એટલે જો ચેનલ બનાવો તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જો. સવાર સવારમાં જય શ્રી રામ લખવાનું ના બોલતા. બોલો જય જય શ્રી રામ, જય શ્રી રામ. તો ફાઇનલી ગાઈઝ, તમે જો છો મમ્મી પોણી મીકા. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
આવું કરો હવારમાં
પાણી મેલીએ છે, પાણી.
પોણી મેલે થઈ ગયું પોણી
પાણી હરસ નહીં લે.
નહીં એ ચા બા પીવા નહીં પેલા
એ છે ચાલુ
ના એ પોણી આવે મને કંટાળો આવે પોણી નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં આવ્યું, નહીં આવ્યું, આવ્યું, આવ્યું.
આઈ ગયું, આઈ ગયું. હવે બરાબર.
તો ફાઇનલી ગાઈસ, ચા શિખર બંધ પછી કેટલી વાર લાગશે ખબર બનાવતું ચા બધા બનાવતા નહીં આવતો બધા નહીં લીધી એટલે જા જા. તો ચલો ગાઈસ, આપણે ચા બા પીને બધા મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોવો તો વહેલા વહેલા ચા પીવા, વહેલા વહેલા ચા. જો ગાઈસ, ચા બા પી લે. તો ફાઇનલી ગાઈસ, આપણે જે છે પુંજરાસન ગામમાં. તો ફાઇનલ ગાઈસ, તમે સાઈડમાં ઊભી રાખીને બ્લોગ ચાલુ કર્યો છે. અમારા ભોનોય છે. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ પુંજરાસન ગામમાં. તમે જોઈ શકો ગાઈસ, એમાં એવું હતું કે બ્લોગ આગળ રસ્તા પર ચાલુ નથી કરવો, કેમ કે રસ્તો થોડોક એવો, એટલે ફટાફટ ચલો પેલા પુંજરાસન ગામમાં જઈએ, કેમ કે આજથી નોરતો ચાલુ થઈ ગયા છે માતાજી, એટલે આપણે જવાનું છે ચૈત્રમાં ચાલુ થઈ ગઈ, એટલે આપણે જવાનું છે માતાજીના દીવાબત્તીઓ કરવા અને હાર ને એવું છે. તો ફટાફટ ગાઈસ, આપણે જઈએ પુંજરાસન ગામમાં, પછી તમે ડાયરેક્ટ પુંજરાસન ગામમાં જઈ મળીએ ગાઈસ. એટલે ગાઈસ, તમે જોઈ શકો છો માતાજીના અંદરથી બધું સાફ કરી દીધું છે. તો ફાઇનલી આ બધું વાળવાનું બાકી છે. તો બાપાએ તો થોડું ઘણું વાળી દીધું હતું, વાળીને મેં તો ખાલી ધોવાનું બાકી હતું. આપણો ભોણો તો બે છે ગાઈસ, અમે ભોણાને કોમે લગાડે છે, પાણી ડોલે ભરી ભરીને ગાઈ ધોઈ નાખીએ આ બધું. થોડી વાર પહેલાં કચરો બચરો વાર નાખીએ, પછી ભોણાને કોમે લગાડ્યા બે બે હા બે બે હવા દેવા જ નહીં આ બધા. હા, ગાઈસ એમાં પાવર છે પણ જીઓનું ટાવર આવે એટલે ઘરમાં વીઆઈ વાળાનો ટાવર આવતો એટલે ગાઈસ પાવર કરે છે, તો પાવર અમે કાઢવાના છે લગનમાં બધું નેટ વાપરી ખાઈ જવાના. જો ગાઈસ તમે તો ગાઈસ અમારે એક કરતી ગઈ એક પોઈન્ટે ટાવર આવતો નહીં, અમારે વીઆઈ છે અને જીઓનો ટાવર એક આવે કેવું પણ સાચી વાત ને? તો ચલો ગાઈસ પહેલાં ફટાફટ આ બધું કચરો બચરો વાળી પછી તમને મળી જો દીવાબત્તી કરવા જવાનું છે બધા, પછી તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો ડોલમાં પાણી પાણી ભરી દીધું છે. હવે અંદરથી બી થોડું સાફ કરી દઈએ. જો સાફ તો કરી દીધું પણ થોડું ડાઘા ડાઘા તેલના ને હોય ને એ ગાઈસ ગાભાથી કાઢી નાખ્યા. અને બીજી વાત બોણન મોકલી દીધું છે ભરવા માટે પાણીને એવું ગાઈસ. એક ડોલ તો ભલા નાખું, બીજી ડોલે ભરતા હશે. તો ફટાફટ સાફ કરવા માંડી જઈએ. માતાજી મંદિર તમે જોઈ શકો આ બધું સાફ સાફ કરવાનું. ઉપર આ ઓબલી ગાઈસ એટલા માટે કચરો ન કચરો તો વાય નાખે મંદિરમાં, પણ ગાઈસ અમે એવું ઉપર ઓબલી એટલે ગાઈસ કચરો ઉપર પર થાય. કાતરા ગાઈસ ઢગલો ઓબલી ઉપર જો આ બધા કાતરા કાતરા. મારે મોણો ગાભો લઈને આવ્યો, ડોલ તો ચાલશે એક જ છે લાઈન. હમ હું ચાલ્યા બે હજાર પણ આઈને જોડે બે એમ કે રમ રમવા લાગી તમે જોડે બે. આ કોણ ઓળખું કોણ ઓળખું? અરે ભણો. હા ભણા ભણા તો બધા ડબરાઈ. તો ભાઈ ના કઈ ચલો આપણે લુકી દઈએ પછી તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે તો મંદિરને એવું તો ધોઈ નાખ્યું છે એકદમ. અને ફાઇનલ ગાઈસ તમને એવું લાગતું હે પણ ટાઈસો એવી છે ગાઈસ, જો જો ટાઈસોમાં કલર એવું ચોટે છે એટલા માટે. અને ઉપર ત્યાં ઓબલી જો હાલ વાળી જો પાકા જો પોદો પોદો થઈ ગયો એવું તો રવાનું જ. તો ગાઈસ ગમે તે પણ એકવાર ધોઈ નાખે એટલે ભાઈ વાંધો નહીં. તો ગાઈસ તમે જોઈ શકો અંદર દર્શન કરી શકો છો મેલડી મારા. તો એ તારા આના પ્રતાપે તો ગાઈસ કોલર ઊંચા કરીને ફરીએ છીએ. જિંદગીની ગાડી હમણાં તરફથી ચાલે છે ગાઈસ. અને બીજી વાત કે ગાઈસ દિલથી માનું છું હું. અને બીજી વાત કે ગાઈસ આમનો આશીર્વાદ આપણા માથા પર હંમેશા હોય છે અને પર ડગલા આગળ અમારા મેલડીમાં અને અમારા મસોરની ઝોપડીમાં મસોરના વીર બાપા ગાઈસ અમારા જિંદગીના પોચ ડગલો આગળ જ હોય છે. તો ફાઇનલી ગાઈસ દીવાબત્તી કરી દઈએ. હજુ દીવાબત્તી કરવાની બાકી છે. ભોણાને કીધું અંદર લેવા ગયો, પછી હાર ફૂલ છૂટો ફૂલ મૂકી આ પછી હજુ બીજા બધા અગરબત્તી કરવા જવાનું છે. તો ફાઇનલી ગઈ ચલો કામ બામ પતાવી દઈએ પછી તમે ચેનલ ના તો લાઈક શેર કરી દેજો. કે પણ જય મેલડીમાં લખવાનું ના ભૂલતા. ગઈ તો હવે મેલડીમાં દીવાબત્તી કરીને આપણે કુળદેવી માતાજી આવી ગયા. તમે જોઈ શકો ગાઈસ અહીંયા આપણે દીવાબત્તી કરી નાખી છે, તમે ચેક કરી શકો ગાઈસ. ફટાફટ દીવાબત્તી કરી નાખીએ પછી તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ આપણે તો ઘરે આવી ગયા અને હવે ઘરે આવીને ફટાફટ પાછું જવાનું થયું. આપણે તો ક્યાં જવાનું હોય?
એકવીસમો.
જોઈ છે તપેલું તે ઠાકોર નહીં
એકવીસમાં ને. તો ફાઇનલી ગાઈઝ, તમે જોવો, જમવાનું તો રેડી થઈ ગયું છે. આ શું બનાવ્યું? શું બનાવ્યું? આ મગની દાળ બનાવીએ.
મગની દાળ.
તો ગાઈઝ તો ગાઈઝ આવીને જમીએ. તો ફાઇનલ ગાઈઝ, ચલો પહેલાં જતા આવીએ, બધું કામ પતાવીએ, બાટલો બાટલો ભરાવા જવાનું. તમારે આવવાનું? ચલો ગાઈઝ, બાટલો બાટલો ભરાઈએ, પછી તમને મળીએ પત્તા. એટલે ગાઈઝ, આપણે તો બાટલો ભરાવા હતા સ્પેશિયલ આ ગોડાઉન તમે જોઈ શકો છો, આઈકન ગોડાઉન ડાયરેક્ટ આવી જાય હતા અને તમે જોઈ શકો છો. આજે આપણે કહીએ ને હું હમણાં જવાબ આવ્યો પપ્પા એટલે એમ કહી કઈ તમારે રવિવાર હોય, ગમે તે હોય, તમે એક આવો તો તમે મળી જાય બાટલો. અહીં આવતું રહો ડાયરેક્ટ કે તમે તમે બાટલો બુક ના કરાવે ને તો તમને મળી જાય અહીંથી.
તો નહીં જવાનું પછી મળે ચોપડી પર જ ને કહીએ ને આમ આજ ભરા કેટલા દાડે મળે બાટલો બીજો પૂછી જવું હતું ને
હા, ઈવન એટલે પેલું મેસેજ કરાવી દીધા અંદર. હા, કે વાંધો નહીં, મળી જાય. હવે પૂછજો, પૂછતા હો ના પૂછતા ઉભા રહો, લે પકડો.
પૂછી જોવાનું ખબર પડે નહીં.
હા પૂછતા તે આજ ભરાય બીજો બાટલો લેવો કેટલા દાડે મળે છે?
હમ પૂછતા ચલો કાંઈ પૂછી પછી તમને મળી. મહિનાની ગણતરી રાખવાની એમ, પછી દિવસ મહિનો મહિનો મહિનાની ગણતરી રાખવાની.
હા સંદીપ અહીં તો જોઈએ હેર
હા, એસી
એ સંદીપ,
કન્ડિશન કેવું લાગે?
એ જ નહીં યાર.
એ પેલા પેલું પોદરું મેલ દે મેં રિક્ષા કૂતરા વાળું
હા, કૂતરા વાળું કૂતરું અંદર
પેલા એનું પોદરું પાવ કુલર વીસ દાડા તોય જ
એવું પેલા એનું કુલરનું બનાવ્યું. તો ફાઇનલ કહે કે ઠંડુ એકદમ વાતાવરણ. આ બોલો કઈ ઠંડુ એમ જેવું આ પાણી પડે ને એમ.
ડાયરેક્ટ તો જે ચાલે અહીં આબાર ડાયરેક્ટ કેમ ના
હા, રવિવાર હોય ને તો મળી રહે બાટલો એમ.
એવું છે?
ટાઈમિંગ કોઈ નહીં, આખો દાડો ખુલ્લું.
આ ચોકડી લઈને તો નહીં જવાનું, તો નહીં જવાનું
ના, અહીં બધું હવે મેસેજ તમે બુકિંગ ના કરો ને તો ચાલે એમ.
એવું હોય તો તો જફાત નહીં.
હા, એ ડાયરેક્ટ મેસેજ કરી નાખે અંદર જ.
કરી તો ચાલે નહીં લે.
તો ફાઇનલી કઈ એકદમ એસી જેવું લાગે, એકદમ ઠંડુ વાતાવરણ. તમે બોલો ભાઈ, એકદમ આ ઓના લીધે આ પાણી પડે ને એટલા માટે એ જ ને, એકદમ ઠંડુ વાતાવરણ લાગે.
લાઈટ તો બરાબર, ખાલી લાઈટ બરાબર, બાકી પંખા તો ના જ બરાબર.
પંખા ના બર
એર કન્ડિશન જેવું પવન આવે છે.
એસી જેવું. પણ કોઠા અડધા અડધા તૂટ. ફાઇનલી કઈ જો અભી ખાવા, અભી શેતલું ખાવા. આમ તો જો, અહીં તો જો વિડીયો, જો વિડીયો ઉતારે જો. શું ખાવા આવ્યો અભી? અરે તાસી કે નહીં લે લે રવા દે ને, વાગશે લે. એવું નહીં લે, એટલું બધું ઊંચું હતું. યશુ, આવું લઈને આવ્યા?
thar ગાડી,
કઈ ગાડી?
thar ગાડી
નવી ગાડી? હા, ઉધાર તો ખરો, અમે જોઈએ.
કુદા બધું આમાં દુકાન હતી તે હીરા
બે જાવ ઉપર. હવે કેલો ગાઈસ કે છે,
લાવો હતી. હાલો ગાઈ
કેમ છો બધા? કહી દે. જતા થાલ લેતા, આપણો વિડીયો થાય. જા થાલ લેતા, જા લેતા, ફટાફટ લેતા લેતા લેતા.
એ થા મારું ઉતારવો.
આજે હું ઉતારું તો શું થાય? તમે બે ઉભા બે ઉભા થઈ જાય તો હું ફોટો પાડું. હવે બધા ફોટો પાડ.
છે મેં હું
એ હારી કોની હારી?
મારી માલી
તારી તારી હારી?
ઓવા
ચોકને નંબર પ્લેટ
લગાયું.
ના હોય. કોની વધારે કોની હારી હેડ?
મારી
અભી તારી નહીં હતી?
આડા
કેટલી હેડ? કેટલી સ્પીડમાં? ટોપ સ્પીડમાં પાંચ કિલો.
પાંચ કિલો
હા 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 હા, કે પાંચ કિલો
પાંચ કિલો.
એ ઇનેસ લગાવી દે. આ દે, આ દે થી ધીમા ધીમા પાડવાની ભલે પીટકા નહીં લ્યા.
આગળ હું ગયો.
હા, અભી આગળ જતો રહ્યો. અરે રે, અરે રે, જીતી ગયો.
એ હું જીતી ગયો, જુદો આમ થઈ ગયો.
એ હવે અભી તો નાહે લઈ લ્યા.
गाड़ी के बजे ऊपर है भाई, ऊपर है भाई, लेवल मत मिलावे हम तुमसे ऊपर है भाई, ऊपर है भाई।
હા હા.
बदमाशी करे जो तेरा यार वाके ट्यूटर है भाई, ट्यूटर है भाई। काले शीशे गाड़ी के बजे ऊपर है भाई। तू है जेंटलमैन, हमें बालक देसी, हम मैंने पटाई तेरी छोरी का लेसी, हमें नीरज चोपड़ा, तू है लियोनल मेसी, जिसे बुरा लगे वाकी ऐसी की तैसी, बचपन से स्टार और लाइट से फ्लैशी, दिक्कत ना हमें कोई ऐसी वैसी, गुरु ऊपर वाला हमें।
તો ફાઇનલી કંઈક તમે જોયો તો આ જમવામાં શું બનાવ્યો? શું બનાવ્યું મમ્મી જમવા?
હમ
શું બનાવ્યું ખાવા?
ઊંધિયું
ક્યાં શાક બોલી જાય.
ફુલાવર લે.
તો ફાઇનલી ગાઈસ જમવા બનાવ્યું છે ફુલાવરનું શાક અને ઘઉંનો રોટલો, બાજરીનો રોટલો, બાજરીના બાજરીના રોટલા. અને ફાઇનલ ગાઈસ અમારા બે જણના ખાવાનું નહીં. અમારા અંકિતભાઈ અને પપ્પાના અત્યારે નહીં ખાવાનું, બપોરે ખાધી હતું. ગાઈસ અપ્પા ઉપર ઉતરી ગયા નોરતા ઉપર, એટલે ઉપર કાંઈ ચલો આપણે તો જમી લઈએ, પછી તમને મળે ચા મળે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા ચાલજો.
તમારા બોડીગાર્ડ નો અડધો બોલ.
હા, અમારા બોડીગાર્ડ નોરતા ઉપર ઉતરી નોરતા ઉપર. તમને આ બ્લોગ સારો લાગે સારો લાગે ચેનલ તો લાઈક સબસ્ક્રાઈબ કરી રાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching.